Mahindra tractor vechvanu છે શૈલેષભાઈ દકુભાઈને સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. અમુક જ ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે, તો વહેલી તકે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો. બાકી વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra 475 ભૂમિપુત્ર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર અને 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર 2011ના મોડલનું છે. કંપની ફિટિંગ એન્જિન છે, અત્યારે 90% જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ 100એ 100%. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર જો રૂબરૂ જોવા અથવા રૂબરૂ લેવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર આખું કંપની કલરમાં જોવા મળશે, ટોટલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર ઓઇલ નવું નાખેલું છે, હાઇડ્રોલિક ઓઇલ, એન્જિન ઓઇલ બંને નવા નાખેલા છે અને આખું પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર કંપનીના 60% જેવા આખા જોવા મળશે અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર 2.5 લાખ, 2,50,000, જેમાં રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 9825 8 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.